હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કાળા તલની ચીક્કી. કાળા તલ છે એ કેલ્શિયમથી ભરપૂર હોય છે, જે આપણને ભરપૂર પ્રમાણમાં ઊર્જા આપે છે. તો ચાલો કાળા તલની ચીક્કી કેવી રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો કાળા તલની ચીક્કી બનાવવા માટે મેં અહીંયા એક વાટકી કાળા તલ લીધેલા છે, તેની સાથે જ એક વાટકી કોલ્હાપુરી ગોળ લીધેલો છે. તલ હોય તેટલો જ આપણે ગોળ લેવાનો છે. તો પહેલાં આપણે આ તલ શેકવાના છે. તો તલ શેકવા માટે અહીંયા મેં એક કડાઈ લીધેલી છે. કડાઈની અંદર આપણે જે તલ લીધેલા છે તે લઈ લઈશું અને તલને આ રીતે કન્ટિન્યુ ચલાવતા શેકી લઈએ. તલ શેકવાથી તેમાં ભેજ હોય તે નીકળી જશે. આ તલ શેકીને જ લેવાના છે, જેથી આપણી ચીક્કી છે એ ક્રિસ્પી થશે. એટલા માટે તમારે તલને શેકીને લેવાના છે. આને આ રીતે કન્ટિન્યુ ચલાવતા રહેવું. તલ બળી ન જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવું, નહીંતર આપણી ચીક્કી ખાવામાં કડસી લાગશે. હવે આ રીતે તલ શેકાશે એટલે આ રીતે ફૂટવા લાગશે. તો આપણા તલ સરસ ફૂટવા લાગ્યા છે અને સારી રીતે શેકાઈ પણ ગયા છે. તો આ રીતે મેં કન્ટિન્યુ ચલાવતા તલને શેકીને તૈયાર કરી લીધેલા છે. હવે તલને આપણે નીચે ઉતારી એક પ્લેટમાં લઈ લેશું. હવે આપણે સેમ પેન લઈશું, તેની અંદર બે ચમચી પાણી લઈશું, વધારે નહીં. વન ફોર ટીસ્પૂન જેટલું ઘી લઈશું. આ સ્ટેપ ખાસ ચીકીને પાતળી ક્રિસ્પી કરવા માટે છે. જો તમે લાડુ બનાવવાના હોય તો આની અંદર પાણી ઉમેરવાની જરૂર નથી, બે ચમચી ઘી લઈ લેવું. તો હવે પાણી ગરમ થઈ ગયું છે, તો આની અંદર હવે આપણે ગોળ ઉમેરીશું. કારણ કે ચીક્કી છે તે કડક ક્રિસ્પી હોય તો જ ખાવાની મજા આવે. ગોળની પાય તૈયાર થતાં પાંચ મિનિટ જેવો ટાઈમ લાગશે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. હવે ગોળ છે એ એક જ મિનિટમાં કમ્પ્લીટલી પીગળી જશે. હવે આપણે બીજી ચાર મિનિટ સુધી પાયો કરીશું ગોળ, પાણી અને ઘીનો. ખાસ ઘી એકદમ ઓછું લેવું તો જ ક્રિસ્પી થશે. અને જો લાડુ બનાવવા હોય તો પાણી ઉમેરવાની જરૂર નથી, ખાલી બે ચમચી ઘી રાખવું અને એમાં એટલો ગોળનો પાયો લાવવાની જરૂર નથી. તો તમે જુઓ છો ગોળમાં ધીમે ધીમે ઉભરો આવવા લાગ્યો છે. જેમ જેમ ગોળ, પાણી અને ઘીનું મિશ્રણ ઉકળશે એમ એમ ઉભરો આવશે, એકદમ બબલ્સ થવા માંડશે. ગોળનો પાયો તૈયાર થાય ત્યાં સુધી આપણે ગેસ એકદમ ધીમો કરીને જ્યાં તમારે ચીક્કી પાથરવાની હોય ત્યાં તમારે તેલ સ્પ્રેડ કરી દેવાનું રહેશે. ખાસ તેલ સ્પ્રેડ કરવું જરૂરી છે. સાથે જ વાટકીના પાછળના ભાગમાં અને વેલણ ઉપર તેલ લગાવીને આટલી વસ્તુ આપણે તૈયાર રાખવાની છે ચીક્કી પાથરતા પહેલાં. અને હવે આ સાઈડ તમે જોઈ શકશો આપણો ગોળનો કલર છે તે બ્રાઉન થવા લાગ્યો છે. તો હવે ગોળનો પાયો તૈયાર થયો છે કે નહીં તે ચેક કરવા માટે એક વાટકીમાં પાણી લઈશું. બેથી ત્રણ ટીપા આ રીતે ગોળના નાખીશું અને ચેક કરી લઈએ ગોળની પાઈ તૈયાર થઈ છે કે નહીં. હજુ પાઈ નથી આવી, હજી ચિંગમ જેવું થાય છે. ઘણા લોકોને પાઈમાં ખબર જ ન પડતી હોય કડક લેવી કે ઢીલી લેવી, તો તમે આ રીતે ચેક કરો એટલે તમને પણ તરત જ આવડી જશે અને સાવ સહેલું છે. હજુ આપણે ચલાવતા રહીશું. હવે ગોળનો કલર પણ બદલાઈ ગયો છે. તો પાઈ તૈયાર થાય એટલે આવો એકદમ બ્રાઉન કલર થઈ જશે. તો હવે તો આવી જ ગયો છે, કલર જોઈને ખબર પડે. જો આ રીતે આવી જાય એટલે ટુકડા થવા લાગશે, અવાજ પણ આવશે.
તો હવે તેમાં તલ ઉમેરવાના છે. તે પહેલાં તમારે ગેસ બંધ કરી દેવાનો છે, નહીંતર તમારી પાય વધારે કડક થઈ જશે. તો આ રીતે તલ અને ગોળ બરાબર મિક્સ કરી લેવું. પહેલાં આપણે તલ થોડા ઉમેરીશું, પછી જરૂર લાગે એમ આપણે તલ ઉમેરતા જઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે તમે જોઈ શકશો તલ અને ગોળ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણી પાસે જે બાકીના તલ છે તે પણ ઉમેરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે આ મિશ્રણ નીચે ઉતારી લઈશું. આપણે જ્યાં તેલ લગાવેલું છે ત્યાં આપણે ગોળ અને તલનું મિશ્રણ છે તે લઈ લેશું. તો પહેલાં તો તેલવાળી વાટકીથી દબાવી દઈશું. આ રીતે દબાવી દબાવીને સ્પ્રેડ કરીશું. બરાબર સ્પ્રેડ થઈ જાય પછી વેલણની મદદથી બને એટલી પાતળી કરવાની છે. તો આ રીતે પાતળી વણી લેશું. બને એટલી પાતળી થાય એવી આપણે ટ્રાય કરવાની, અને જો ઉખડી જતું હોય તો ફરીથી તેલ લગાવી દેવાનું. હવે વણાતી નથી, હવે કડક થવાની શરૂ થઈ ગઈ છે. તો આ રીતે પાતળી મેં કરી લીધી છે. હવે ઉખાડવાની નથી, આમ જ થોડી વાર માટે રહેવા દેશું. તો અત્યારે આપણી આ ચીક્કી થોડી ગરમ છે, ત્યાં જ કાપા મૂકી દેશું. તમને જે રીતે પીસીસ ગમે એ રીતે તમે કટ લગાવી શકો છો. હું આ રીતે ચોરસ કટ કરી રહી છું. કાળા તલ છે એ કેલ્શિયમથી ભરપૂર હોય છે, જે આપણને ભરપૂર પ્રમાણમાં ઊર્જા આપે છે, માનસિક તણાવ દૂર રાખે છે. તો તમે પણ ફ્રેન્ડ્સ આ રીતે કાળા તલની ચીક્કી જરૂરથી બનાવીને ખાજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ કાળા તલની રેસીપી કેવી લાગી. તો તમે જોઈ શકશો એકદમ પાતળી થઈ છે ચીક્કી, તમે જોઈ શકો છો, અને એકદમ ક્રિસ્પી પણ થઈ છે. પાંચેક મિનિટ પછી આપણે ઉખાડીને તેના ટુકડા કરી લઈશું. હવે આપણી કાળા તલની ચીક્કી ખાવા માટે એકદમ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ કાળા તલની ચીક્કીનો વીડિયો કેવો લાગ્યો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.